નમસ્કાર મિત્રો, એચડી news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફરી વખત કોરોનાએ અને ગુજરાતના એક ગામ સહિત ત્રણ જિલ્લામાં ફરીથી લોકડાઉનની જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો, જો કેટલા દિવસ સુધીનું આ લોકડાઉન થઈ શકે છે અને કયા કારણોસર લોકડાઉન થઈ શકે છે, તેમજ ભારતના બીજા કયા રાજ્યોમાં પણ લોકડાઉનની સ્થિતિ જોવા મળી રહી છે તેમની સંપૂર્ણ માહિતી મેળવ્યા વિડીયોમાં. તે પહેલા તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે વિડીયોને શેર કરશો. તો મિત્રો જોઈએ, મિત્રો પેટલાદ તાલુકાના ડેમોલ ગામમાં આ કોરોનાની સ્થિતિ ખૂબ જ સારી ખરાબ થતી જઈ છે. એક જ દિવસમાં વીસ કરતા પણ વધારે કેસ આવવાને કારણે પેટલાદ તાલુકાના ડેમોલ ગામને ફરીથી લોકડાઉન, સ્વૈચ્છિક લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ગામમાં શરદી, ઉધરસ અને તાવના વાસ લક્ષણો બતાતા ચેકિંગ કરવામાં આવ્યું અને ચેકિંગ દરમિયાન ઘણા વ્યક્તિઓને, ઘણા મહિલાઓને, ઘણા પુરુષોને આ કોરોનાના લક્ષણો દેખાવામાં આવી રહ્યા છે, જેના કારણે આ પેટલાદ તાલુકાને હાલ લોકડાઉન કરતા ડેમોલ ગામમાં ખૂબ મોટી સંખ્યામાં અત્યારે હાલ સ્વાસ્થ્ય કર્મીઓ ઉપસ્થિત થયા છે અને તમામ તમામ લોકોનું ચેકઅપ કરવામાં આવશે. તેમજ જે પ્રમાણેની સૂચના ગાઈડલાઇન્સ આપવામાં આવે છે તે પ્રમાણેની ગાઈડલાઇન્સનું પણ પાલન કરવાનું રહી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો મહારાષ્ટ્રના અકોલા અને નાગપુરમાં પણ હાલ કોરોનાની સ્થિતિ ખૂબ જ વધારે જોવા મળી રહી છે. હાલ મહારાષ્ટ્રમાં એક જ દિવસમાં પાંચ હજાર કરતા પણ વધારે કેસ કોરોનાના જોવા મળી રહ્યા છે. ત્યારે તે લઈને અમરાવતી, યવતમાલ જેવા અને ગુજરાતીની વસ્તી સૌથી વધારે છે જે અકોલામાં પાંચ જે શહેરો છે તેમાં પાંત્રીસ કલાકનું લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા ખૂબ સારી એવી સગવડતા પ્રાપ્ત થાય અથવા તો કોરોનાને માત આપી શકાય તે માટે ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે. જે બિલ્ડિંગમાં પાંચ કરતા પણ વધારે કેસ છે તેને સીલ કરવામાં આવશે. જાહેર સ્થળ ઉપર માસ્ક ફરજિયાત પહેરવાનું રહેશે. જે મેટ્રો ટ્રેન છે અથવા તો જે ટ્રેનમાં મુસાફરી કરે છે અને માસ્ક નથી પહેરતા તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ જે પણ જગ્યાએ વધુ વ્યક્તિઓ જાય છે ત્યાં સેનિટાઈઝર અને માસ્ક ફરજિયાત રાખવાનું રહેશે તેવી તમામ પ્રકારની માહિતી તેમજ ગાઈડલાઇન્સ આપવામાં આવી છે, જેના કારણે આ કોરોનાના કેસને માત આપી શકીએ, કોરોનાને માત આપી શકીએ. હાલ ભારત દેશમાં કોરોનાની સંખ્યા ખૂબ વધતી નથી, પરંતુ હાલ ખૂબ વધે નહીં તેમની સૌએ કાળજી રાખવાની છે. સ્વાસ્થ્ય અધિકારીઓ પણ કાળજી રાખી રહ્યા છે તેમજ તંત્ર પણ કાળજી રાખી રહ્યું છે. ત્યારે મિત્રો, આપ સૌને પણ વિનંતી કરું છું, હજુ કોરોના ભારત દેશમાંથી ગયો નથી, જેથી આપના ઘર સુધી ન પહોંચે તે માટે કાળજી રાખજો, માસ્ક અવશ્ય પહેરજો, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરજો, તેમજ હંમેશા માટે હા સેનિટાઈઝરથી જ હાથ ધોવાનો આગ્રહ રાખશો, જેથી આપણે કોરોનાથી જીતી શકીએ અને કોરોનાને હરાવી શકીએ. આવી અપડેટો અને આવા ન્યૂઝ સાથે હંમેશને માટે અમે તમારા સુધી દરેક પ્રકારની અપડેટો પહોંચાડતા રહીશું. ત્યારે ચેનલને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે વિડીયોને શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.